જો અહીંયા બોર્ડ ઉપર ત્રણ રકમ લખી છે આપણે. કોઈ રકમ અમુક ટકા સાદા વ્યાજના દરે છ વર્ષમાં ત્રણ ગણી થાય તો કેટલા વર્ષમાં નવ ગણી થાય? સૌથી સામાન્ય અને જનરલ વિચાર દરેક વિદ્યાર્થીના મગજમાં એવો આવે કે ત્રણ તેરી નવ ગણી તો છ તેરી અઢાર વર્ષ થાય, બરાબર ને? એ જવાબ તદ્દન ખોટો છે. શું કામ? આ ટોપિક શરૂ કરવાની શરૂઆતમાં જ મેં કીધું કે આ ટોપિક તમારે સરળતાથી સમજવો હોય કે આના જવાબ સાચા લાવવા હોય તો તમારું ધ્યાન એક જ જગ્યાએ કેન્દ્રિત કરવાનું. ક્યાં? વ્યાજ ઉપર. ગણી ઉપર કેન્દ્રિત કર્યું તો ફસાણ એમ સમજજો, બરાબર? તો ભાઈ ત્રણ ગણીમાં વ્યાજ કેટલું મળે? ત્રણ માઇનસ એક એટલે બસો. નવ ગણી એટલે વ્યાજ કેટલું જોવે છે? આઠસો, બરાબર? ત્રણ ગણી એટલે વ્યાજ કેટલું? બસો. નવ ગણી એટલે વ્યાજ કેટલું? આઠસો. તો હવે તમારે એવું ગણવું હોય તો ગણી શકો કે બસો ચોક આઠસો તો છ ચોક ચોવીસ. અથવા તો સાદી ભાષામાં કહું તો ત્રિરાશિ અહીંયા મૂકી શકશો કે બસો રૂપિયા ભેગા કરવા હોય તો કેટલા વર્ષ થાય? છ વર્ષ. તો આઠસો રૂપિયા ભેગા કરવા હોય તો કેટલા થાય? તો છ ગુણ્યા આઠસો છેદમાં બસો. બે મીટા ગયા, બે મીટા ગયા, બે ચોકું આઠ, છ ચોક ચોવીસ વર્ષ જવાબ આવે. સમજાણું ક્યાં ભૂલ થાય છે? બરાબર? એની પછીની રકમ સાત વર્ષમાં ચાર ગણી થાય. ચાર ગણી એટલે વ્યાજ કેટલું થયું? ત્રણસો. અને સોળ ગણી એટલે વ્યાજ કેટલું જોવે છે? પંદરસો. આમ નામ નો ખબર પડી જાય? વ્યાજ ઉપરથી ગણશો તો કોઈ દી ભૂલ નહીં પડે. ત્રણસો વ્યાજ થયું, પંદરસો ગણું કરવું છે, કેટલા ગણું થયું આ? પાંચ. ત્રણસો પંચા પંદર. તો અહીંયા પાંચ વર્ષ પાંચ ગણા થાય, સાત પંચા પાંત્રીસ વર્ષ. સિમ્પલ છે ને? બરાબર? છ ગણી એટલે વ્યાજ કેટલું થયું? પાંચસો. સોળ ગણી એટલે વ્યાજ કેટલું કરવું છે? પંદરસો. પાંચસો માંથી પંદરસો કરવું છે, કેટલા ગણું કહેવાય? ઇન્ટુ થ્રી એટલે કે ત્રણ ગણું, પાંચસો તેરી પંદરસો. તો અહીંયા પર ત્રણ વડે ગુણવાનું, તો ચાર વર્ષ છે તો ચાર તેરી બાર વર્ષ જવાબ આવે. બરાબર? પાંચ થી સાત સેકન્ડ નો દાખલો કહેવાય, બરાબર? અને ન આવડે તો કલાકમાં પણ ન આવડે, બરાબર? એટલે જો આ રીતે તમે એક્ઝામ્પલને સોલ્વ કરો તો ઝડપથી આનું સોલ્યુશન મળે, બરાબર? આટલું રાખીએ છીએ કે જે ભણવું છે. આ તો બે મિનિટનો જ વીડિયો થયો.